આજે 19 સપ્ટેમ્બર 2024 ગુરુવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ગુરુ ગ્રહને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના વદ પક્ષની બીજની તિથિ છે. આજે સવારના 8 વાગ્યા સુધી ચંદ્રમા ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા રેવતી નક્ષત્રમાં છે. આજે વૃદ્ધિ યોગ છે અને તૈતિલ અને ઘરકરણ છે. આજે સવારના 5:15 સુધી ચંદ્રમા મીન રાશિમાં હતા. અત્યારે ચંદ્રમા મેષ રાશિમાં છે. આજથી પંચક સમાપ્ત થાય છે. આજે અશૂન્ય શયન વ્રત છે. આજે બીજનું શ્રાદ્ધ છે અને આજે સવારના 8 વાગ્યાથી સર્વાર્થ સિદ્ધિ યોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના 1:30થી બપોરના 3 વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂળ દક્ષિણ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો ગુરુવારે દહીં ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે ગુરુવાર છે અને ગુરુવાર એક શુભ ગ્રહ ગુરુ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે સવારના 8 વાગ્યા પછી આખો દિવસ ચંદ્રમા રેવતી નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સમગ્ર બુધ હોય છે, જે એક શુભ ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ માટે સારો જઈ શકે છે. માત્ર બુધ ગ્રહના શત્રુ ગ્રહો ચંદ્ર ગ્રહની રાશિ કર્ક અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિ સાવધાન રહેવું જોઈએ.